મારું ઓછું આખો દાડાની શિખર ડોશી ચો રખડે છે તાપનો. હું તો નેઠ આવ્યો થાકીને, તાપ પણ મારી નાખે એવો પડે છે. વરહાળો છે શું છે કોઈ ખબર નહીં પડતી. મોટો છોકરો શિખર ચેમ ના જો હજુ માં આવશે ઘેર નહીં આવ્યો આવું છે. લ્યો એક તો આવ્યો ઘર
એ કાકા, તમારા પગમાં લપોડી થઈ ગઈ, કાઢો પણ જા.
આખો દાડો લકોટા લકોટા લકોટા, બીજો કોઈ ધંધો જ નહીં. બેસે મારી ના જા પેલા ની દાજી દુકાને. આ મારા હવે વિમલ લઈ આવ જાજી, મારે વિમલ ખાવી છે.
કોણ અહીંયા?
એટલે ડેપા નહીં.
પણ એ તો દુકાન હાલ ખુલ્લી હતી ને હું માર ખાવાનું લેવા ગયો તો મન નતો આવ્યો, બાકી નહીં રાખતો કે.
અલ્યા માર નામ લઈ લીધા ને, જા માર નામ લે.
ઈ તો એમ કે 5,500 નો ચડી ગયો ના હાલે મારે.
અલ્યા હો ખાડા હાથ છડતું જા ને તું તાર માર નામ લે.
અને પંખો ચમ આમ મેલે હશે?
એ પંખો તો તાપ લાગે છે એટલે એ તો મને ખબર છે સાલું નહીં.
અરે સારું જ નહીં. હા,
અને મોટર છે ને બ્લોક થઈ ગઈ છે. હુએ
પણ કાકા દુકાન તો દે, પણ એક વાત છે, મને આપણી મારા ભાઈ કાકડી લઈ આલી હતી
બોલો. અલ્યા કાકડી તો ના ખવાય ને, એટલે વેણી લાય છે, સાફ કરવાનું છે.
તો જ નહીં જાતા તો અમે આ બેઠા તો
હારું જાય કાકડી ખાઈ લે છે ને તાર બેન બોલાય લાય પેલો માર કાકો કે રાઈડ કરી રહ્યો ઉપા બૈડાનું પોઠું પડશે કે હમણાં ઘેર આવશે તો ડોશી મારી ઓછી ઓમથી ઓમ ને ઓમથી ઓમ.
તો હું આઈને ખાવાનો મરચું મેઠું નાખે.
અરે તું તાર જે નાખીને ખાવું હોય ખાજી, પેલા વિમલ લઈ આવજે મારા.
સાયકલ લઈ દઉં?
સાયકલ ના લઈ જતો, ચોક દવાખાનામાં લઈ જાય હારી સાયકલ તર પાછું.
પણ મને તો આવડે છે, આવડે આવડે છે.
તું હો ભલે એવી ડ્રાઈવર પણ નહીં હારી સાયકલ એ નહીં લઈ જવાની.
હા, તો જો દઉં પૈસા બાકી રાખો ને.
હો બાકી રાખજી જા. મારે ફટ આવી જવું જ ના જો સારું હતું. હવે મને કોક કોક થાય વિમલ ખાતા વગર. ડોશી હજુ આવીને ભૂખ લાગી છે એક બાજુ ને વિમલ કેટલે રી
આઈ જાવ મહેન્દ્ર થાર.
લાવે ને કોઈ કહેતો નતો ટેપો
હોવે. ના, પણ તમારે તો તૂટેલો આવ્યો.
શું તૂટી રહ્યો તમારે?
હોવે, ઓમ પકડજો, ઓમ. હા
એ તો વાંધો નહીં, હું આમ પકડીશ. હારું જા,
હા, હવે કાકડી ખાવા દઉં હું.
કાકડી ખા તાર જા. હા
હારું.
મારો ઓછો નેના તો મેં ફોલાયો કાકડી ખવડાવીને, પણ આ મોટો શિખર ચોર રખડતો હશે. પણ મને તો એમ થાય છે કોની જિંદગી ચી રીતે જાય, ઓમ ને આખી જિંદગી આયો મરશે કુટા હે. કોઈ કોમ કાજ કે કોઈ ધંધો કરતો નહીં, આખો દાડો રખડ રખડ કરે છે. એટલે મને તો એની ટેન્શનમાં વિમલ ખાવા દીધી હોય, જે થાવું હોય થાય બધું. તમાકુ તોડીને લાવ્યો આવ્યો તો. અહીંયા ગટ્ટુ તમે તો શું કરો છો યાર, તમે તો હાવ કે બગડી ગયા છો હો યાર. બગા યાર ચો કોઈ હું તો કોઈ પીયું કોઈ બીજું સાધન બીજું શું ટુ વ્હીલર કે ફોર વ્હીલર બગડી જો વાત કરો છો યાર, બોલતે જ શીખો તમે. હું એમ નહીં કહેતો, તમે આ કોઈ દાડો નહીં ના વિમલ ચાર ના ખાવા માંડ્યા છો એમ કહું છું હું. જો બગા, હું તો ખાલી વિમલ જ ખાઉં છું હું તો, પણ તમે તો આખી જિંદગી દારૂ પી પીને આલે આપણા હળી જેવા હું કઈ ગયા છો તો મારું બોલ બોલ કરો વાત કરો છો. ગટ્ટુ હવે મારી વાત જો, હું એ દારૂ પીધો ને તાન ઘણો પીધો, અત્યારે હવે છોડી મેલ્યો છે. ખાલી ખોટી સાવા કરવાની વાતો ના કરો સમજે. ઓ બગા એમાં તો કોઈ ચો હું તમને કોઈ આખા ગામમાં કોઈ પેલું કહી દીધું કે તમે સાવા થવાની વાતો કરો છો વાત કરો છો તે. એટલે હવે ગટ્ટુ બધી વાતો જવા દો ને, લાવો ને યાર, હેડો બે ચાર દોડા વિમલ ખવડાવો ને તમે, વિમલ મારે ખાવી છે. જો બગા વિમલ આલવાની તો તમને ના નહીં પાડતો, પણ આ વિમલની અંદર 20 ગરમ જેટલું તમાકુ નાખેલું છે. નશો સરશે ને તો મારા માત નહીં હો બાબુ, તમે તાર હું તમને ચો ના પાડું છું, લ્યો ખો. લાવો ને યાર, એમાં શું જે થાવું હોય થાય તમ તારે. એ યો ટાણે શું બગા, તારા મોઢામાં ઊંઘા લાઈ અગારા સુલાથી પકડી નાખે તને. આખી ખાવા ચો કીધું તું, હવે નશો સશે મરી જઈશ, હેઠું પડીશ. આ તો ખાલી વિમલ જ છે. અહીંયા મારી જિંદગીમાં હું આખે આખી કોઈ દારૂની થેલી પી જતો ચોય કોઈ દારૂ નશો નહીં છેડે ને આ તો ખાલી વિમલથી લે મને શું થવાનું યાર. લે બગા, એ વાત જાવ દે બધી. આ તમારા ડોશીમાં શું કરે છે હમણાં? તે દેખાતા નહીં છે કે ચોય જશે? તમે યાર એની તો વાત જ ના કરો વાલા. મારી ઓછી વાંચી જી છે કે હું મળીને આવું છું, મળવા જી છે ત્યાં જઈને મારી ઓછી જીને બેસી ગઈ, હજુ આવી જ નહીં. યાર બધું મને મારું ઓછું કેમ થાય છે આમ અંદરથી? હા, ઓને હવે નેટવર્ક જ હવે પડ્યું પકડ્યું છે. તમે ખાલી જુઓ 5 મિનિટની અંદર વિમલનો કમાલ. અલ્યા ગટુ, પણ મને તો આમ ઉલટી હોય એવું થાય છે અલ્યા. અલ્યા કાકા હેડો, આખો દાડો હું તમે તો બેહી રહો છો, મશહૂર મારો વાત કરો છો કે આખો વાળો વાળવાનો છે આપણે, હેડો. તારી હવે એક બાજુ આ બગલાને નશો ચડતો જાય છે ને એમાં પાછો ચકરી આવ્યો છે એક બાજુ. હવે તું મને માતાજીના શોખન બસ, હવે મને નહીં ટક્કર ચલાતી, તું કોક કર. કાકા, હવે આ દારૂડિયાને ચમ તમે ઓયકન લાયા છો? આ તો ફૂલ પી ગયેલું છે, ઓની વાદે આપણું કોમ બગડે છે. એટલે ઓને હવે દારૂ તો ચાર નોય બંધ કર્યો છે, પણ ઓને તો વિમલ ભારે પડી છે, વિમલ. તારી કાકા, પણ તમારે જો ઓને વિમલ ખવડાવવાની આવે છે. આ તો જુઓ મરી ગયો હોય ને એવું લાગે છે. હવે તારો બા મરી નહીં ગયો, ખાલી નશો સડ્યો છે એને. અહીંયા એ ગટુ, અને તું સમજાઈ દે કોઈ હું મરી નહીં ગયો, ખાલી આ તો નશો જ ચડ્યો છે વાલા. આ બાને અહીંયા ખબર પડશે ને કે એને નશો ચડ્યો છે તો તારા બૈડા ભાજી નાખશે. તું હટવાથી જાજે ભાઈ. એ ગટુ, હવે કોક કર્યો હો. અને અહીંયા આવું વ્યસન ના કરાય હો ગટુ. અને તું છે ને આપણા ચાહકોને કહી દે વિડીયો જોઈ છે એને. હવે મારાથી બોલાય એમ નહીં, હું તો હુઈ જઉં. આજ તો મારું ઓછું 2 વાગી ગયા ને બગાન તો નેટ કાઢ્યો. એક તો જ્યુ લપ વિમલ ખરેખર ના ખાઈતા હોય છુલ્યા માંગતા હશે, પણ ખરેખર વિમલ ખવાય ના હો. એટલે આપણા ડોશી શીખર ચોઈ ગઈ, 2 વાગ્યા તો હજુ ખાવાની એવી ભૂખ લાગી છે. આમાં ગુણી પુણી કાકડી. એ છોકરા, હા વાત કહું, કાકડી લાયા મખાઈ બધી.
હા. આ લ્યો, આછી જ પડી છે. માર ભાઈ સાર લેવા જઈ છે, કીધું છે કે આરી કાપી શાક બનાવી દે.
અલ્યા પણ તું કુણી કુણી ખાઈ ના, આ શેકડા જેવું ચમ રાખ્યું છે?
પણ કુણી કાપેલી હતી એટલે ખાઈ ગયો હું.
અલ્યા એ એમ ના ખાવ, શાક શેનું બનાવવાનું?
સફારી હતી કાપી.
અલ્યા
ઓ તારી.
મારો ઓછો કુણી કુણી કાકડી ખાઈ ગયો છે. અરે પેટના શેકડા જેવું.
અરે વાગે, આ કાકા વાગે લે, અરે વાગે, અરે કાકા વાગે, વાગ, વાગે લે, મારા ભાગે.
ફેર કાકડી લઈ ને હવે મજા નહીં આવે વાલા. સારું તો મિત્રો, હવે તમે વ્યસનથી દૂર રહેજો અને અમને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.